આણંદ લોકસભા બેઠક કે જ્યાંથી કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા આજે ઉમેદવારી ફોર્મ ભરશે આણંદ લોકસભા બેઠક પર અમિત ચાવડા આજે ઉમેદવારી કરશે અને શક્તિ પ્રદર્શન કરી અમિત ચાવડા આજે ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે ફોર્મ ભરતા પહેલા અમિત ચાવડા મહાદેવના દર્શને પહોંચ્યા હતા અને આણંદ લોકસભા બેઠક પરથી તેઓ આજે ઉમેદવારી કરવાના છે સમર્થકો સાથે આજે પહોંચશે ઉમેદવારી ફોર્મ ભરવા સૌસે સૌનું હિત આપણો ભાઈ અમિત નારા સાથે આજે અમિત ચાવડા નામાંકન ભરવા જઈ રહ્યા છે ત્યારે તેમની સાથે સીધી વાત કરીશું અમિતભાઈ એક ઐતિહાસિક બેઠક કહી શકાય કારણ કે સરદાર સાહેબની પુત્રીથી શરૂઆત થઈ હતી આપના દાદા પણ અહીં આગળ લડ્યા હતા શું અનુભવી રહ્યા છો જ્યારે પહેલી જ વખત સાંસદ તરીકે અહીં આગળ ઉમેદવારી નોંધાવા જઈ રહ્યા છો ખૂબ નાની ઉંમરે સત્યાવીસ વર્ષે જાહેર જીવનની શરૂઆત કરી હતી ત્યારથી આજ દિન સુધી આ જિલ્લામાં તમામ વર્ગ વિસ્તારના લોકોએ ખૂબ લાગણી પ્રેમ ટેકોને આશીર્વાદ આપ્યો છે અને આ જિલ્લા માટે અહીંના લોકો માટે અમિત ચાવડા કોઈ નેતા નહીં પણ પરિવારનો એક સભ્ય છે સાથી છે ભાઈ છે દીકરો છે ભાવનાથી લોકોએ પ્રેમ આપ્યો છે અને આજે પણ અમે પણ આટલા વર્ષ પછી એ પરંપરા જાળવી રાખી છે કે નેતા તરીકે નહીં પણ પરિવારના સભ્ય તરીકે કામ કર્યું છે અને જે રીતે આજે જિલ્લામાં એક નવી જવાબદારી રૂપે લોકસભાના ઉમેદવારીપત્ર ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે આટલા દિવસમાં જે આવકાર મળી રહ્યો છે જે ઉમળકા બેન સમર્થન મળી રહ્યું છે એ જોતાં ચોક્કસ છે કે આવતી સાત તારીખે આણંદની જનતા પરિવર્તન માટે મતદાન કરવાની છે આણંદની જનતાને આણંદના અવાજને બુલંદ કરે એવો પ્રતિનિધિ જોઈએ છે એમના માટે લડે એવો પ્રતિનિધિ જોઈએ છે અહીંયા સંસ્થાઓ પ્રોજેક્ટ્સને વિકાસ લાવે એવો પ્રતિનિધિ જોઈએ છે જે પાછલા દસ વર્ષમાં નથી થયું અને જે સામાજિક અસમાનતા ઊભી થઈ લોકોમાં ભેદભાવ અને અન્યાયનો ભાવ અત્યારે લોકોને લાગી રહ્યો છે ત્યારે સૌને સાથે મળીને સામાજિક ન્યાયની લડાઈ લડવાનો આણંદને નંબર વન બનાવવાનો સંકલ્પ સાથે આજે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે અમિતભાઈ કહી રહ્યા છો કે દસ વર્ષમાં વિકાસ નથી થયો તો નાનપણથી જ રાજકારણમાં જોડાયેલા એટલે ગર ગરથુથીમાં છે રાજકારણ કઈ રીતના જુઓ છો એ રાજકારણને આજના રાજકારણને આણંદ જિલ્લામાં જે પણ વિકાસ થયો છે જે પણ સંસ્થાઓ આવી છે જે પણ પ્રોજેક્ટ થયા છે જે પણ કાયદા કાનૂનનો લાભ મળ્યો છે બધું જ કોંગ્રેસ શાસનની દેન છે અમૂલ ડેરી કોંગ્રેસે બનાવી ખેડા જિલ્લા બેંક કોંગ્રેસે બનાવી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી હોય સરદાર પટેલ યુનિવર્સિટી હોય કરમસદની મેડિકલ હોસ્પિટલ હોય ધુવારણનું પાવર સ્ટેશન હોય મહી કડાણાનો ડેમ હોય કે જિલ્લાની તમામ જીઆઈડીસી હોય જિલ્લાની તમામ સરકારી શાળા કોલેજો હોય જિલ્લાની તમામ નેરો હોય જિલ્લાને જોડતા તમામ બ્રિજ હોય આ બધું જ જેટલી સંસ્થાઓ બની જે પ્રોજેક્ટ્સ આવ્યા છે જેનાથી આજે પેઢીઓથી લોકો લાભ રહી રહ્યા છે આ જિલ્લાની આર્થિક સામાજિક અને તમામ રીતની જે પ્રગતિ થઈ છે એના પાયામાં કોંગ્રેસ છે અને જે પાટલા દસેક વર્ષમાં ડબલ એન્જિનની સરકાર હોવા છતાં આ જિલ્લા પ્રત્યે હોરમાયું વર્તન રખાયું અને જિલ્લામાં પણ જે સામાજિક સમાનતા જળવાવી જોઈએ તમામને જે વસ્તી છે એના પ્રમાણે હિસ્સેદારી મળવી જોઈએ ન્યાય મળવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના લોકો હમમાય અને લોકો સાથે ખૂબ ભેદભાવ અને અન્યાય કર્યો છે ત્યારે એ બધાને સાથે રાખીને આવનારા સમયમાં તમામને ન્યાય મળે સામાજિક ન્યાયની લડાઈની શરૂઆત થશે અને સાથે સાથે આ જિલ્લામાં સિવિલ હોસ્પિટલની જરૂર છે બાકીના તાલુકામાં જીઆઈડીસી બનાવવાની જરૂર છે સ્થાનિક રોજગારની જરૂર છે દરેક તાલુકામાં નવી સરકારી એન્જિનિયરિંગ કોલેજને હાયર એજ્યુકેશનની જરૂર છે